ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે લુખ્ખા તત્વો હોય, અસામાજિક તત્વો હોય, એ લોકોનો ત્રાસ વધી રહ્યો છે અને તેનો જ સીધો શિકાર ગુજરાતની સામાન્ય જનતા બનતી હોય છે. પરંતુ ક્યાંક હવે હર્ષ સંઘવીનો હુંકાર સામે આવ્યો છે. હર્ષ સંઘવીએ ચોખ્ખું જ કહી દીધું છે કે ગુનેગારોને પોલીસનો ડર હોવો ખૂબ જરૂરી છે. શું છે સમગ્ર વિષય, હર્ષ સંઘવીએ વધુમાં શું કહ્યું હતું તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને તેનો સીધો જ શિકાર ક્યાંક ગુજરાતની સામાન્ય જનતા બનતી હોય છે. ઘણી બધી વખત એવું પણ જોયું છે કે લુખા તત્વો બેફામ બનતા હોય છે અને ક્યાંક કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય છે એના ઉપર હથિયારો વડે હુમલો કરતા હોય છે, ક્યાંક તે લોકોને હોસ્પિટલમાં જવું પડતું હોય છે, ઘણા બધા લોકો મોતને પણ ભેટ્યા હોય છે. પરંતુ ક્યાંક હવે હર્ષ સંઘવીએ આ જ દરેક વાતને લઈને પોલીસને પણ કહી દીધું છે કે ગુનેગારોને પોલીસનો ડર હોવો ખૂબ જરૂરી છે. પરંતુ અહીંયા વાત એક એ પણ ઊભી થાય છે કે જે પ્રમાણે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે એના ઉપરથી સાફપણે એવું પણ લાગી રહ્યું છે, કારણ કે ક્યાંક અસામાજિક તત્વોને હવે જાણે ખાખીનો ખોફ ન હોય. ઘણી બધી એવી ઘટના જોઈ છે, પરંતુ ક્યાંક હવે હર્ષ સંઘવીએ કહી દીધું છે કે જો ગુનેગારોને પોલીસનો ડર હોવો ખૂબ જરૂરી છે. પોલીસે હવે પોતાનો દંડો ઉપાડવાની વાત પણ ક્યાંક કરવામાં આવી છે. સૌથી પહેલા તો વધુમાં હર્ષ સંઘવીએ શું કહ્યું તે સાંભળીએ.
કારણ કે હું એવું માનું છું કે પોલીસનો ડર એ માત્ર ગુનેગારોને હોવો જોઈએ. પોલીસનો ડર એ ગુનેગારોને જરૂરથી હોવો જોઈએ. પોલીસનો ડર એ પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ, કે એને ગુનેગારી છોડી લેવી જોઈએ, એવો ડર જરૂરથી પોલીસનો હોવો જોઈએ. અને એની માટે તમને આપેલી તમામ સત્તાઓનો ઉપયોગ જરૂરથી તમારે કરવો જોઈએ. જો ના કરતા હો તો ડબલ કરજો, હું તમારી સાથે ઊભો છું. અને સાથે સાથે ઘણા લોકોને ગમતું નથી જ્યારે હું કહું છું કે પોલીસને આપેલો દંડો એનો ઉપયોગ જરૂરથી ગુનેગારોની સામે થવો જોઈએ. અને એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિકને કોઈ ગુનેગાર જો તકલીફ ઊભી કરતો હોય તો એ દંડો કોઈ બી પોલીસને એના માટે જ આપેલો હોય છે કે સખ્તાઈથી ઉપયોગ કરવો જોઈએ. પરંતુ એની સાથે સાથે સામાન્ય નાગરિકમાં પોલીસ પ્રત્યેનો ડર જરા બી ના હોવો જોઈએ. પોલીસ પાસે આવતા ક્યારેય કોઈ બી પ્રકારનો નાગરિકને વિચારવું ના પડે એવી વ્યવસ્થાઓ આપણે ઊભી કરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. આ પ્રયાસ આપણો નિરંતર છે. આ પ્રયાસમાં મહદઅંશે સફળતા બી પ્રાપ્ત થઈ છે, પરંતુ આટલો મોટો સ્ટાફ અને એ સ્ટાફમાં આજે અમુક ટકા લોકોની ક્યાંક ને ક્યાંક ભૂલ થતી હોય છે, જેના કારણે કોઈક સામાન્ય નાગરિક આજે પોલીસ પાસે આવતા ક્યાંક ને ક્યાંક વિચારે એને પડવો ના જોઈએ. એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે અલથાણ પોલીસ સ્ટેશનમાં ઊભી કરવાની છે. કોઈ સામાન્ય વડીલ
જોવાનું રહેશે કે જે પ્રમાણે અહીં વાત કરવામાં આવી છે એ પ્રમાણે કામ કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.